લોકસામના ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું મકવાણા કૃપા. તમે જોડાઓ અમારી સાથે સમાચારની દુનિયામાં. તો જોઈએ આજના સમાચાર. જસરા હત્યાકાંડના ચાર આરોપીઓને ગણતરીની કલાકોમાં ઝડપી લેતી બનાસકાંઠા પોલીસ. લાખાણી તાલુકાના જસરા ગામે પતિ પત્નીની હત્યાનો મામલો સામે આવ્યો હતો, ત્યારે સમગ્ર પંથકમાં ચક્રાચાર સાથે અધમ કૃત્ય દેહ હચમચાવી મૂકે તેવી ઘટનાને અંજામ આપનાર સામે ભારે રોષ સાથે ફિટકારનાર જોવા મળ્યો હતો. ત્યારે બનાસકાંઠા પોલીસે ગણતરીના કલાકની અંદર હત્યાનો ભેદ ઉલે ઉકેલી જસરા ગામના પિતા પુત્ર સુરેશભાઈ શામળભાઈ રહે જસરા, તાલુકો લાખાણી, શામળભાઈ રૂપાભાઈ રહે જસરા, તાલુકો લાખાણી, ઉમાભાઈ ચેલાભાઈ પટેલ રહે રામપુરા, તાલુકો ડીસા, દિલીપજી મફાજી ઠાકોર ઉર્ફે ભુવાજી રહે રામપુરા, તાલુકો ડીસા વાળાઓને ઝડપી પાડી હત્યાનો ભેદ ઉકેલ્યો હતો. હત્યા કરવાનું કારણ બ્લેકમેલ બ્લેક મેજિક એટલે કે તાંત્રિક વિધિ કરી વધુ ધન મેળવવાની લાલસાએ ભુવાના કહેવા અનુસાર પાડોશીઓને દેવું વધી જતા ધન મેળવવાના ઈરાદે હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું હતું. આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા હતા.
Okay, roll sir.
જે આરોપીના નામ છે તે અનુક્રમે સુરેશભાઈ સામળભાઈ પટેલ, સામળભાઈ પટેલ, ઉમાભાઈ ચેલાજી પટેલ તથા દિલીપજી મફાજી ઠાકોર. આ ચારે ચાર જે આરોપી છે તેમને પોલીસ દ્વારા હસ્તગત કરી લેવામાં આવ્યો છે. અને આમનો જે મુખ્ય મોટિવ જે સામે આવેલો છે તે આ પ્રકારે છે કે જે મુખ્ય સૂત્રધાર છે સુરેશ, તે બ્લેક મેજિકના જાણકાર છે અને બ્લેક મેજિકના જાણકાર હોવાથી તેમનામાં એવી અંધશ્રદ્ધા છે કે જો કોઈ પણ આવા વ્યક્તિના દાગીના જો એમને મારીને લઈ આવવામાં આવે તો તેના મદદથી ઓર વધારે ધન પ્રાપ્ત થઈ શકે છે. આ બ્લેક માન્યતાને તે પોતાના શિરે રાખી અને આ ઘટનાને અંજામ આપે છે. સાથે સાથે પોતાની સાથે પોતાના પિતાને અને પોતાના મામાને સાથ કરે છે અને રાત્રિના સમયમાં કોઈને અવાજ ના આવે તેટલા માટે થઈને એક ટ્રેક્ટર પણ ચાલુ રાખે છે. ટ્રેક્ટરના અવાજની અંદર જે થઈ અને ત્રણે ત્રણ લોકો ત્યાં જઈ અને મર્ડર કરે છે. આ સિવાય સુરેશના જે મુખ્ય ગુરુ છે ભુવા, એની પણ એ લોકો મદદ લે છે. તેના ઘરે જઈ અને ત્યાં પણ એ લોકો વિધિ કરે છે અને ત્યારબાદ જે છે એ પોતાના તમામ ઘરેણાને જે છે એ બીજા એક વ્યક્તિને આપી દે છે. આ પ્રકારની વસ્તુની જાણ થતાં જ અમારી એસઓજીની ટીમ દ્વારા તે લોકોને હસ્તગત કરવામાં આવે છે અને ઇન્ટ્રોગેશનમાં તે લોકોને પકડી પાડવામાં આવે છે.
સાહેબ, કોઈ તાંત્રિક વિધિ માટેની કોઈ જે વાત હતી, તાંત્રિક વિધિ માટે હત્યાઓ કરવામાં આવી છે એવું કોઈ?
જે બિલકુલ, જે સુરેશ ચૌધરી જે છે તે બ્લેક મેજિકના જાણકાર છે અને બ્લેક મેજિકના જાણકાર હોય તેમણે આ વિધિ માટે જ હત્યા કરેલી હતી એવું અમારી હાલની પૂછપરછમાં સામે આવેલું છે.
સાહેબ, આરોપી દ્વારા અગાઉ કોઈની હત્યા કરાઈ હોય અને ભેદ ના ઉકેલાયો એવું કશું સામે?
જી ના, બિલકુલ એવું વસ્તુ ધ્યાનમાં નથી આવેલી. આ આરોપી દ્વારા એનું આ પ્રથમ જ મર્ડર છે, પ્રથમ ગુનો છે. તેના દ્વારા આની પહેલા કોઈ ગુના થયેલા નથી. પરંતુ પોલીસ દ્વારા જે પ્રાથમિક ઇન્વેસ્ટિગેશનમાં જાણ સામે આવ્યું છે એ પ્રમાણે એ બ્લેક મેજિકનો જાણકાર અને ભૂવો હોવા છતાં તેની ઉપર ઘણું બધું દેવું બી થઈ ગયું હતું. એને આર્થિક સંકળામણમાં બી હતો. તેને ઘણા લોકોને ચેક આપેલા હતો જે બાઉન્સ ના થાય તેના માટે પણ તેને આર્થિક સંકળામણ હતું.
અહેવાલ દિલીપસિંહ રાજપૂત, બનાસકાંઠા.